જય માતાજી મિત્રો, તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ તો આપણે લઈને આવી ગયા છે મગફળી. તો મગફળીનું આજે બાફીને ખાવાની છે. ખેતરમાંથી મગફળી જો કેટલી સરસ થઈ છે. પપ્પા લઈને આવ્યા છે મગફળી. તો આજે બાફીને ખાવાની છે, બહુ મજા આવે. બહુ સરસ મગફળી થઈ છે આજે ખેતરમાંથી ઉખાડીને લાયા છે નવી નવી મગફળી તાજી. આ મગફળી ખાવાની બહુ મજા આવે. મીઠું નાખીને પાણીમાં બાફી દેવાની, પછી ચૂલા પર મૂકી દેવાની, પછી એને ખાવાની અડધો કલાક પછી. તો જ્યાં સુધી મગફળી તૈયાર થાય ત્યાં સુધી વિડીયો ક્લોઝ કરીએ, પછી ચાલુ કરીએ મગફળી નાખીએ એટલે. હાલા વેની વેનીને આમાં નાખીએ છીએ આપણે. જો પપ્પા વેના છે મગફળી. નારું શું કરે છે? તું શું લઈને આવે છે બેટા? શું લઈને આવે છે? દીવા. એ દીવા લઈને ફરે છે આજે. હા, તું મગફળી ખાશે? તને મગફળી ભાવે છે? હા, તું મગફળી ખાવાની છે તારે?
અરે મગફળી.
તો આરુને મગફળી બી મજા આવે છે. આરું મગફળી ખાશે. આરું ચલો મગફળી વેનો ચલો. આરું મગફળી તોડે છે. નાખો નાખો આરું જલ્દી. આ તારે મગફળી ખાવાની છે બાફેલી? હા.
તોરો તોરો.
ચલો તોરો તો.
તોરો બીજી એ તો ખેંચો ખેંચો ખેંચો.
આરું મગફળી તોડવામાં મદદ કરે છે ને થોડા નાટક બી કરે છે.
ખેંચો.
હા, આરું, એ આરું.
પપ્પા બોલાવે.
આ બધું જોજે બેટા, તું મગફળી ખાશે? મીઠાવાળી? હા, નાખેલી મીઠું નાખેલું બાફેલી.
ખેંચ.
તો આરું આપણે મીઠું નાખેલી મગફળી ખાવાની છે. તો આરુને લઈને આપણે મગફળી કરી નાખીએ રેડી. હવે વેની લેવા આવ્યા છે. સારી સારી મગફળી વીણીને ડોલમાં નાખી છે આપણે. આરુને બી ખાવી છે મગફળી. જો ખેતરમાં ગાયો ભેંસો ખેતર. ચલો મિત્રો, તો આપણે હવે મગફળીને બાફી દઈએ. ચલો ચૂલો ચાલુ કરીશું, એના પર મેકીશું તપેલું મીઠું ને. જો આપણે ચૂલો છે, ચૂલા પર આપણે ચાલુ કરીએ મગફળી શેકવાનું. તો એને આગ લગાવવી પડશે. તો મિત્રો, હવે આને પાણીમાં નાખી દઈશું આપણે. જો પાણીમાં નાખવાનું બસ.
બસ થઈ ગયું.
મિત્રો, આમાં મીઠું નાખવાનું બાકી છે, તો આપણે મીઠું નાખી દઈએ. આમાં મીઠાનો ડબ્બો લઈ લીધો છે, તો ચાલો મીઠું નાખી દઈએ, પછી આગ લગાવી દઈશું. આમાં આગ લગાવીશું પછી આપણે. ચલો મીઠું.
અંદર 2 ચમચી હળદર, હવે હળદર છે, મસ્ત થાય હળદર. હા, તે મીઠું નાખીને થોડું હલાવી દેવાનું એટલે મિક્સ થઈ જાય અંદર પાણી. હવે આપણે નીચેથી આગ લગાવી દઈશું એટલે અડધા કલાકમાં તૈયાર. આમાંથી ચાલુ કરીએ, બરાબર. મને તો બધા હું લઈ ગઈશ. પવન, કેમેરો બંધ કરી નાખે.
ચાલુ.
સારું છે મિત્રો, પવન બહુ છે એટલે આગ થોડી ધીમી રહી નાખશે. તો આપણે મગફળીની તૈયારી થઈ ગઈ છે. ખાવું હોય તો આવી જાઓ કુપટ ગામમાં, બરાબર. મગફળી બાફીને, પણ મગફળી ખાવી બાફેલી તો તાજી ખેતરમાંથી ઉખાડીને જ લેવાની, બરાબર.
ને ખાવાની કેવી વાત કરું.
નહીં કે નહીં ખાવા, નહીં કે શેકેલી બાફેલી મજા ના આવે.
એટલે આની ઉપર જેના જેના પડે પડે.
તો મિત્રો, આપણે હવે
આરું લઉં.
એટલે બપોરના વાગ્યા હશે, 1 વાગ્યો હશે. હવે મગફળી ખાઈએ 1 વાગે ખાધા પછી. ચલો મિત્રો, જાઓ. આરો ક્યાં ગયા? આરો મામા બોલાવે, તારે ખાવાનું છે? નહીં ખાવાનું, જાઓ. ચલો મિત્રો, તો મળીએ પછી મગફળી તૈયાર થયા પછી. મિત્રો, એક વસ્તુ નાખવાનું રહી ગયું છે, તો હળદર બાકી છે. તો આપણે હળદર લઈને, આ ડબ્બામાં હળદર પડી છે, તો આમાંથી હળદર લઈને એમાં હળદર 1 ચમચી નાખી દઈશું. તો હળદર નાખવાથી એનો ટેસ્ટ થોડો બદલાઈ જશે, સરસ આવશે, બહુ મજા આવશે, મીઠી લાગશે ને હળદર નાખવાથી સેહતને બી સરસ રહે, તકલીફ ના થાય. તો ચલો આપણે હળદર નાખી દઈએ. 1 ચમચી આમાં હળદર નાખી દઈશું. જો ચમચી કેવી ખતરનાક છે, વીઆઈપી ચમચી છે અમારી જોડે. એ આટલી અડધી ચમચી હળદર બી નાખી દઈશું ને એને હલાવી દઈશું, બરાબર. હલાવી દઈએ એટલે બહુ મસ્ત મજાનું એકદમ ટેસ્ટ પકડી જાય, તો બહુ મજા આવી જશે પછી ખાવાની અને ટેસ્ટમાં બી બધી રીતે. તો મળીએ પછી આપણે મગફળી તૈયાર થાય પછી. તો હજી મગફળીને 10 મિનિટ જેવો ટાઈમ લાગશે બનતા બનતા. એટલે કે આ તમે નજારો જુઓ, મારા ખેતરમાં ફુવારા ચાલુ છે, તો જો મસ્ત મસ્ત નજારો છે, પાણી આવે દેખો ખાલી.
તો બહુ મસ્ત નજારો ખેતરમાં. ખેતરમાં આવવાની મજા જ કંઈક અલગ હોય છે. ખેતરનું વાતાવરણ એટલે બહુ સરસ ને બહુ સરસ રીતે હોય છે. તો આવા જ બ્લોગમાં બન્યા રહેજો આપણા ખેતરમાં. જો પાણીના ફુવારા સાથે, હા, જો ને પાણીનો ફુવારો કેવો આવ્યો. અહીં આપણે ફુવારા સિસ્ટમ છે, પાણી પાવાનું હોતું નથી. ફુવારા ચાલુ કરો એટલે બધું પીવત થઈ જાય, વરસાદની જેમ પડે વરસાદ જેમ. જુઓ, આ અમારા ઓબા અહીંયા બહુ સરસ મજાના કેરીઓ બી આવે છે. એટલે ફરી કેરીઓ આવશે તો તમને બતાવીશ બધાને. ફુવારાથી પલળી બી ગયો છું મારું શર્ટ. તો ત્યાં સુધી મગફળી થાય ત્યાં સુધી આપણે પછી મળીએ વિડીયોમાં. એ આવ્યો આવ્યો આવ્યો. તો મિત્રો, મગફળી તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે ચૂલામાંથી નીકાળીએ. ચલો, તો કેવું થઈ છે? હા, બહુ સરસ રીતે થઈ ગઈ છે, બહુ ગરમ બી છે. ચલો, આપણે નિકાલ દઈએ. તો મિત્રો, ખાય એટલી મગફળી આપણે હવે કાઢી લીધી છે. તો જોઈએ કેવી લાગે છે. સરસ ગરમ ગરમ છે, ખાવાની બહુ મજા આવે. હવે બહુ જરૂર નથી, બહુ વધારે બફાઈ છે તે તો નીકાળી જ દઈશું. તો જો ગરમ છે મિત્રો, તો આપણે લઈને જ ખાઈશું. સારું, તું મગફળી ખાઈશ? હે, તાર ખાવાની મગફળી? હા, તો મિત્રો લઈને હવે ખાઈએ આપણે. ચલો પપ્પા સાથે. તો આપણે મગફળી લઈને આવી ગયા. કેવી લાગી મગફળી તમને બાફેલી? બહુ મસ્ત લાગી, બહુ મજા આવી ગઈ છે. આરો, તને કેવી મગફળી લાગી? પપ્પા, તમને કેવી લાગે છે?
મસ્ત લાગે છે.
સરસ લાગે છે.
સરસ. અમારી છોરી ખાય છે તે.
આર બી મગફળી ખાય છે. કેવી લાગી આરો તને? મસ્ત મસ્ત. Thank you, thank you એમ કહે છે.
Thank you કે.
તો ચલો આપણે મગફળી ખાઈએ હવે. જોઈએ, આરો બી ખાશે.